હાલ ચાંદીપુરા વાયરસથી રાજ્યમાં ત્રાહિમામ મચાવ્યો છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા પણ ચાંદીપુરા વાયરસ વધુ ન ફેલાય તે માટે સજાગ બન્યો છે. આ વાયરસના કારણે બાળકોના શંકાસ્પદ મોતના સમાચાર આપણે પ્રતિદિન મીડિયામાં સાંભળી રહ્યા છીએ, ત્યારે તબીબો દ્વારા વાયરસ સામે કાળજી તથા તકેદારી રાખવી તેમજ તાત્કાલિક લક્ષણો જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્ર અથવા તબીબી સારવાર લેવા જન અપીલ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસો સામે આવતા વહીવટીતંત્ર સજાગ બન્યું છે, ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલાની સૂચનાથી ધ્રાંગધ્રા નગરપાલિકા સેનેટરી વિભાગની ટીમ દ્વારા શહેર વિસ્તારમાં આવેલ આંગણવાડી કેન્દ્રો, સરકારી તથા ખાનગી શાળાઓ, જાહેર રસ્તાઓ, જ્યાં જ્યાં વરસાદી પાણીના કારણે ગંદકી તથા પાણી ભરાય છે ત્યાં સફાઈ સાથે ડીડીટી તથા લિક્વિડનો છંટકાવ કરવામાં આવ્યો હતો. આ સાથે જ શહેરી વિસ્તારમાં જ્યાં મચ્છર માખીનો ઉપદ્રવ છે ત્યાં ફોગિંગ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
માં ચાંદીપુરા નામનો જે વાયરસ અત્યારે પ્રસરી રહ્યો છે, તેના ભાગરૂપે ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલાની સૂચનાથી આખે આખી સેનિટેશનની ટીમ અત્યારે લિક્વિડ અને ડીડીટીનું છંટકાવ કરી રહી છે. જ્યાં જ્યાં વરસાદી પાણી ભરાઈ રહ્યા છે ત્યાં જઈને 1થી 9 વોર્ડમાં આજથી જે ઝુંબેશ ચાલુ કરી છે અને 2 દિવસ અગાઉથી આંગણવાડી, પ્રાથમિક સ્કૂલો અને હાઈસ્કૂલોમાં પણ ડીડીટીનો છંટકાવ અને લિક્વિડનો છંટકાવ સ્કૂલની ફરતે કરવામાં આવ્યો છે અને આવનારા સમયમાં આ કાંઈ વાયરસ ધ્રાંગધ્રા નગરપાલિકામાં અથવા ધ્રાંગધ્રા શહેરમાં ક્યાંય ન દેખાય તેના પૂરેપૂરા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને સેનિટેશનની આખે આખી ટીમ 1થી 9 વોર્ડમાં આ છંટકાવ આજથી ચાલુ કરેલ છે.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.